અમદાવાદના પાલડી ચાર રસ્તા પાસે રોડ પર ભૂવો પડવાની ઘટના બની છે. વાહન ચાલકોનો આક્ષેપ છે કે દર 6 મહિને આ જગ્યા પર ભૂવો પડે છે.
મુખ્ય ચાર રસ્તા પર ભૂવો પડતા વાહન ચાલકોને તકલીફ પડી રહી છે. હાલ તંત્ર દ્વારા બેરિકેડ લગાવીને સંતોષ માનવામાં આવ્યો છે, ત્યારે જલ્દીથી આ કામગીરી શરૂ કરવામાં આવે તેવી સ્થાનિકો અને વાહન ચાલકો માંગ કરી રહ્યા છે. રોડ પરથી પસાર થતા વાહન ચાલકોનું કહેવું છે કે અહીંયા અગાઉ પણ ભૂવો પડ્યો હતો અને તેને પૂરી દીધો હતો, પરંતુ ફરીથી આજે આ જ જગ્યાએ ભૂવો પડતા લોકોમાં રોષ જોવા મળ્યો હતો. વાહન ચાલકોનો આક્ષેપ છે કે તંત્ર કોઈ કામગીરી કરતું નથી. 2 દિવસથી આ ભૂવો પડ્યો છે, તેને માત્ર બેરિકેડ લગાવી સંતોષ માનવામાં આવે છે. શું તંત્ર હજી પણ કોઈ ભૂવો પડે તેની રાહ જોઈ રહ્યો છે કે શું, તેની પર સવાલો ઊભા થયા છે. પાલડી ચાર રસ્તા એ મુખ્ય ચાર રસ્તા છે અને આ ચાર રસ્તા પર પાલડી એએમટીએસ બસનું મોટું સ્ટેશન પણ આવેલું છે, એટલે રોજની ઘણી બસો આ સ્ટેશન પર ઊભી રહે છે. આ રોડ નહેરુ બ્રિજ તેમજ જુહાપુરાને જોડતો રોડ છે, એટલે વાહનોની અવરજવર વધુ રહેતી હોય છે. તો મુખ્ય ચાર રસ્તા હોવાથી ને ટ્રાફિક સિગ્નલ હોવાથી અહીંયા વાહનો થોભે છે, જેના કારણે ટ્રાફિક જામની પણ સમસ્યા રહેતી હોય છે. આસપાસના વેપારીઓનું કહેવું છે કે ભૂવો પડતા બેરિકેડ લગાવ્યું છે, જેના કારણે અમારા ધંધા પર પણ તેની અસર જોવા મળે છે. સૌ પ્રથમ ભૂવો માણેકબાગ પાસે પડ્યો હતો, તેને પૂરી દીધો હતો, તેની પર કામગીરી પણ કરાઈ હતી. તો બીજો ભૂવો પાલડી ચાર રસ્તા પાસે પડ્યો છે, તેને લઈને હજી કોઈ કામગીરી થઈ નથી. એટલે કે એલિસ બ્રિજ વિસ્તારમાં આ વખતે 2 ભૂવા પડવાની ઘટના બની છે. કોર્પોરેશન દ્વારા પ્રી મોન્સૂનને લઈ કરોડો રૂપિયાનું બજેટ ફાળવવામાં આવે છે, પરંતુ આ બજેટનો સરખો ઉપયોગ ના થતો હોય તેવું લાગી રહ્યું છે.